DNTV, a leading local news channel of Vadodara.
વડોદરાના પંડ્યા બ્રિજ નીચે બુલેટ ટ્રેનની કામગીરી દરમિયાન પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા હજારો લીટર પાણીનો વેડફાટ થતો જોવા મળ્યો હતો. બુલેટ ટ્રેનની કામગીરી દરમિયાન પીવાના પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા ગત રાત્રિથી પાણીની લાઇનમાં આ ભંગાણ સર્જાયેલું નજરે પડી રહ્યું છે. તંત્ર દ્વારા વિશાળ પાઇપ નાખવામાં આવી છે, જોકે લીકેજને કારણે પાણી ગટરમાં ઠલવાયું હતું. અવિરત રીતે પીવાનું પાણી ગટરમાં વહી ગયું હતું, ત્યારે સ્થાનિક નગરસેવક જહા ભરવાડ સ્થળ પર પહોંચ્યા હતા અને તંત્ર પર તીખા શબ્દોનો પ્રહાર કર્યો હતો.
કેટલું પાણી જતું રહ્યું? આખી રાત પાણી ગયું. એક બાજુ પાણી પીવાનું મળતું નહીં લોકોને અને બીજી બાજુ આ રીતે પાણીનો વેડફાટ. આખી રાત 12 વાગ્યાથી લઈ અને સવાર 6 વાગે બંધ કરી. તમે જુઓ કે આ પંડ્યા હોટલ શાસ્ત્રી બ્રિજ પાસેનો વિસ્તાર છે. બુલેટ ટ્રેનનું કામ બાજુમાં પૂરજોશમાં ચાલી રહ્યું છે, ત્યારે તમે ગઈકાલે રાત્રે મોડી રાત્રે 12 વાગ્યા પછી બુલેટ ટ્રેનની કામગીરી દરમિયાન પીવાના પાણીની જે મેઇન લાઇન વાસદથી આવી રહી છે, કદાચ વડીવાડિયા લાઇન જઈ રહી છે અંડરગ્રાઉન્ડ, એ આખી લાઇન ડેમેજ કરી નાખી. એ લાઇન તોડી નાખવાના કારણે લાખો કરોડો ગેલન પાણીનો વેડફાટ થયો છે. એક બાજુ વડોદરા શહેરના નાગરિકોને પીવાનું ચોખ્ખું પાણી પૂરતા પ્રેશરથી મળતું નથી અને બીજી બાજુ કોર્પોરેશનના વહીવટદારો, કોર્પોરેશનના જે મેનેજમેન્ટ કરનારા અધિકારીઓના પાપે એ લોકોના મિસમેનેજમેન્ટના કારણે તમે જુઓ કે કોઈ પણ નકશા બક્ષા લઈને કોઈ અધિકારી અહીંયા આગળ હાજર નહોતા. ખરેખર આવો કોઈ પ્રોજેક્ટ ચાલતો હોય તો એમની પાસે પૂરતા નકશા હોવા જોઈએ કે ભાઈ ડ્રેનેજની લાઇન, પાણીની લાઇન કે ગેસની લાઇન અહીંયાથી નીકળે છે કે કેમ, કઈ જગ્યાએ ખોદવું કે કેમ. તો આ આડેધડ ખોદકામ જે ચાલી રહ્યા છે એના કારણે જે રીતે પાણીનો વેડફાટ થયો છે, લાખો કરોડો ગેલન પાણી લોકોને પીવા મળતું નથી અને એના બદલે લાખો કરોડો ગેલન પાણી આજે વહી ગયું છે. તમે જુઓ કે આ વરસાદી ગટરમાં પાણી જતું રહ્યું. સવારે તો એવું કહેવાય છે કે આજુબાજુનો આખો વિસ્તાર પાણી પાણી થઈ ગયો હતો, એટલે એટલું બધું પાણીનો વેડફાટ થયો છે. એટલે આ વડોદરા શહેરના અધિકારીઓ જે જાડી ચામડીના અધિકારીઓ થઈ ગયા છે એના પાપે આ પ્રકારના મિસમેનેજમેન્ટના કારણે આ લોકોને પીવાનું, આ તમે જુઓ કે પાણી ફરી એકવાર ભાઈ આ પાણીનો વેડફાટ જુઓ તમે. એટલે આ પ્રકારનું જે દ્રશ્યો, આ પીવાના પાણીનો વેડફાટ છે. અધિકારીઓના પાપે આ વેડફાટ થઈ રહ્યો છે. લોકોને પૂરતા પ્રેશરથી પીવાનું પાણી મળતું નથી અને બીજી બાજુ આ રીતે ગટર ગંગામાં પાણી જાય છે. જુઓ.